હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે વાગી ગયા છે બાર, બરોબર? અને આની પહેલા આપણે લાલ અને સફેદ ડુંગળીનો ભાગ વન વીડિયો ચડાવી દીધો છે આપણી ચેનલમાં સવા અગિયાર વાગે, બરોબર? કેમ કે આજે હું થોડોક લેટ આવ્યો હતો એટલે થોડોક વીડિયો પણ લેટ ચડ્યો છે. તો અત્યારે વાગી ગયા ઓલમોસ્ટ બાર, તમે ઘડિયાળમાં જોઈ શકો છો. અને હરાજી કહેવાય કે આ લાઇનમાં પૂરી થઈ ગઈ, પિસ્તાલીસ નંબરની લાઇનમાં હરાજી આવી ગઈ છે અને સામે નવી લાઇનથી શરૂઆત થઈ છે, બરોબર? અત્યારે જોઈ શકો છો બાર વાગી ગયા છે અને રોજની જેમ આજે પણ આપણે ભાગ ટુ શૂટિંગ કરવાના છીએ. તો એક ઘણા લોકોની કેમ કમેન્ટો આવતી હતી કે માહિરભાઈ આવક ક્યારે ચાલુ થશે, તો આજે પણ છ વાગ્યા, બુધવારના સાંજના છ વાગ્યાથી આવક ચાલુ કરી દેવામાં આવશે. અને ભાગ ટુમાં કેવા રહેશે બજાર ભાવ, ત્યાં સુધી વીડિયો એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર હો, નવા હો તો આ ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે અહીંયા તમને ડેઈલી ભાગ ટુનો વીડિયો હરાજીનો લાલ ડુંગળીનો મળે છે. અને વિડીયોમાં કન્ટિન્યુ બિના રહેજો, સ્કીપ ન કરતા, જેથી કરીને તમને સાચી માહિતી મળી શકે કે કેવા માલ પ્રમાણે કેવા બજાર ભાવ આવી રહ્યા છે અને ડુંગળીની ક્વોલિટી કેવી છે એ પણ તમને વિડીયોમાં બતાવીશ. આ ચેનલમાં તમને સાચી માહિતી મળે છે એટલા માટે વિડીયો પૂરો જોવો, સ્કીપ ન કરો, બરોબર? અને બને તો હર ખેડૂત અને વેપારી સુધી શેર કરો, જેથી કરીને એને પણ આઈડિયા આવે કે મહુવા માર્કેટિંગ યાર્ડમાં આ રીતના બજાર ભાવ ચાલી રહ્યા. ચાલો મિત્રો, બહુ ઝાઝો નથી કહેતો, હવે જઈએ છીએ લાઈવ હરાજીમાં અને જોઈએ છીએ કેવા રહેશે આજના બજાર.
ચાલીસ ચાલીસ રૂપિયા, ચાલીસ ચાલીસ રૂપિયા, એકતાલીસ એકતાલીસ રૂપિયા, બસો એકતાલીસ એકતાલીસ રૂપિયા, એકતાલીસ એકતાલીસ રૂપિયા, બસો એકતાલીસ બેતાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન
મિત્રો, બારદાનમાં ભરેલો છે માલ, જોઈએ શું ભાવ આવે છે અને સુપર ક્વોલિટી.
સત્તાવન છપ્પન છપ્પન રૂપિયા, સત્તાવન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા, દોસો ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા, બસો અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર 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 બોતેર બોતેર રૂપિયા, બસો બોતેર બોતેર રૂપિયા, બોતેર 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 રૂપિયા, તોતેર તોતેર રૂપિયા, તોતેર તોતેર રૂપિયા, તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા, ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા, પંચોતેર છોતેર છોતેર રૂપિયા, છોતેર છોતેર ને અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી એકાસી એકાસી રૂપિયા એકાસી. રાજુ બોલું હે. બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા, દોસો બાસી ત્રાસી ત્રાસી ત્રણ વાર
બસો ને ત્યાસી રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. આવી રીતનો માલ છે સુપર, જોઈ શકો છો મિત્રો, બારદાનમાં નાખેલો છે. બસો ને ત્યાસી રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે. એકસો ને તેતાલીસ ઠેલીનો માલ છે, જોઈ શકો છો આવો વકલ છે, બસો ત્યાસી રૂપિયા ભાવ. મિત્રો, આ માલનો એકસો ને વીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો જોઈ શકો છો એકસો ને વીસ રૂપિયા ઉગાવાળું જોવા મળી રહ્યું છે, જોઈ શકો છો એકસો ને વીસ રૂપિયા ભાવ. આ રીતનો કાંક વકલ છે, બરોબર? ભાગ ટુમાં તમે હરાજીનો વીડિયો જોઈ રહ્યા છે, અત્યારે બાર ને દસ થવા આવી છે, બરોબર? અને ચેનલ ખાસ કરીને સબસ્ક્રાઈબ ન હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી કરીને તમને દરરોજ હરાજીની વિડીયોઝ મળતી રહે, ભાગ ટુની અને ભાગ વનની, બરોબર? જોઈએ હવે શું ભાવ આવે છે.
બસો એક બે ચાર ત્રણ નવ અગિયાર બાર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ અડતાલીસ ત્રણ વાર આજે ચુમ્માલીસ ચુમ્માલીસ
બસો ચુમ્માલીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. વીસ થેલીનો માલ છે, જોઈ શકો છો. બસો ને વીસ રૂપિયા વીસ થેલીનો માલ છે. આવી રીતની ક્વોલિટી છે. આનો શું ભાવ બહુ આઈડિયા છે નહીં ને કે તમને. આવી રીતની હરાજી થઈ રહી છે મિત્રો. મિત્રો બસો ને છ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે આ માલના, જોઈ શકો છો. મીડિયમ ક્વોલિટી માલ છે, બસો છ રૂપિયા. ટ્રાફિક એટલું છે ને કે તમને બતાવી નથી શકતો.
ઓગણત્રીસ ઓગણત્રીસ ને ત્રણ વાર મનહર.
બસો ને ઓગણત્રીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ માલના, બસો ઓગણત્રીસ રૂપિયા. સુપર માલ છે, બતાવું છું.
એકોતેર એકોતેર રૂપિયા બોલ બસો એકોતેર એકોતેર રૂપિયા બોલો એકોતેર એકોતેર એકો બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બસો બોતેર બોતેર ચુમ્મોતેર પંચોતેર તોતેર અઠ્યોતેર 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 રૂપિયા દોસો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા બસો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ઓગણએંસી
હાલો તો વડીલ ધીમે ધીમે ભાઈ સાહેબ. પૂરો સુપર માલ છે, વિડીયો એન્ડ સુધી જોજો.
એકાશી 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 ને બાસી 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 ભાવેશભાઈ બાસી બાસી
બસો બ્યાસી રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. સુપર ક્વોલિટી માલ છે, બસો બ્યાસી, જોઈ શકો છો મિત્રો. ગ્રેડિંગ વાળો છે, ચમકદાર માલ છે, બસો ને બ્યાસી. આ રીતનો કાંક વકલ છે.
એસી બાસી પંચાસી અઠ્યાસી અઠ્યાસી એકસો અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તાણું સત્તાણું ને અઠાણું અઠાણું રૂપિયા તમારો બસો એક એક રૂપિયો ત્રણ વાર મના
બસો એક રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ માલના, બસો એક.
ચાલીસ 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 એકતાલીસ એકતાલીસ બસો એકતાલીસ એકતાલીસ બેતાલીસ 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 ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા ચોપન પંચાવન છપ્પન સત્તર અઠાઠ એકસો પાંચ ચાર સો પાંચ આઠ સાતસો રૂપિયા દોસો સાત આઠ કેમાં ભાઈ
તો બસો ને છાસઠ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ માલ, બસો છાસઠ. બસો છત્રીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ માલના, જોઈ શકો છો. બસો ને છત્રીસ રૂપિયા મીડિયમ ક્વોલિટી માલ છે અને થોડોક મોટો છે. બસો છત્રીસ રૂપિયા માલ પ્રમાણે ભાવ જોવા મળી રહ્યો છે. બસો છત્રીસ થોડુંક આવું જોવા મળી રહ્યું છે બગાડવાળું. બસો છત્રીસ રૂપિયા ભાવ આવ્યો.
એકતાલીસ
બસો એકતાલીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ માલના, બસો એકતાલીસ રૂપિયા, જોઈ શકો છો.
બોતેર સિત્તેર બાવીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા એકસો પચીસ પચીસ
આવી રીતની ક્વોલિટી છે, બસો એકતાલીસ.
એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણ ચાલીસ એકસો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ છેતાલીસ ને સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન એકાવન એંસી
મિત્રો આ માલનો એકસો એકાવન રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે, એકસો ને એકાવન રૂપિયા, જોઈ શકો છો. આવી રીતનો કલર છે.
ઓગણચાલીસ ચાલીસ એકસો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ છેતાલીસ અઠાવન અઠાવન ઓગણસાઠ પાંસઠ છેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા બસો સિત્તેર એક એકોતેર બોતેર તોતેર ચુમ્માલીસ પંચોતેર સોતેર સોતેર રૂપિયા બસો સોતેર પંચાવન છોતેર રૂપિયા બસો છોતેર છોતેર રૂપિયા છોતેર હચો હચોતેર રૂપિયા બસો હચો હચોતેર રૂપિયા હચો હચોતેર હચોતેર થઈ ગયા ભાઈ. હવે ઓગણએંસી એંસી વાહ ભાવેશ વાહ એંસી રૂપિયા બસો એંસી એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા રૂપિયા નો જોવાની એકાશી બાવીસ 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 રૂપિયા પાંચ પાંચ રૂપિયા પાંચ ત્રાસી ત્રાસી રૂપિયા ત્રાસી ચોરાશી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા પંચા પંચ્યાસી રૂપિયા પંચ્યાસી સાસી સત્યાસી સત્યાસી રૂપિયા સત્યા સત્યાસી રૂપિયા સત્યાસી
સારું છે. બસો સત્યાસી રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. સુપર ક્વોલિટી માલ છે, બસો ને સત્યાસી રૂપિયા. આવી રીતનો કાંક માલ છે, બસો સત્યાવીસ રૂપિયા. બધો એક સાઈઝ વાળો માલ છે, બસો સત્યાસી.
આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા બસો બાર કે ભાઈ તેર તેર રૂપિયા તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ સત્યાવીસ અઠ્યાવીસ સાડત્રીસ રૂપિયા બસો આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સત્તાવન છેતાલીસ ત્રણ વાર બીજી બાર થેલી ભાઈ નોંધ કરો આમ બાકા
બસો છેતાલીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે આ માલના, જોઈ શકો છો મિત્રો, બસો ને છેતાલીસ રૂપિયા. મીડિયમ આ રીતનો કાંક વકલ છે.
બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બોલ ભાઈ બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બોલ ભાઈ બસો બસો રૂપિયા બસો બસો ને એક એક રૂપિયા બસો એક એક રૂપિયા એક જોને બે બે રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા બસો છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા બસો તેર ને ત્રણ વાર મને બસો ને તેર રૂપિયા
બસો ને તેર રૂપિયા લખજો ભાઈ. સો રૂપિયામાં કોઈ બોલ્યું જ નથી.
બસો તેર કેટલી ગુણ છે?
હા, બસો તેર.
બસો તેર રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, બસો ને તેર રૂપિયા આ માલના.
કોને કોકને પકડી ગયો.
કેટલી ગુણો છે? ગુણો કેટલી છે?
પાંત્રીસ ચાલીસ ખેલા હશે.
પાંત્રીસ આસપાસ થયેલા છે. બસો ને તેર રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો.
છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી અઠ્યાસી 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 રૂપિયા અઠ્યાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા બસો એકાણું એકાણું રૂપિયા એકાણું બાણું બાણું રૂપિયા બસો બાણું બાણું ત્રણ વાર આઠ આના બાણું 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 રૂપિયા બાણું એકસો રૂપિયા એકસો
મિત્રો બસો બાણું રૂપિયા ભાવ આવ્યો છે. માલની ક્વોલિટી જોઈ શકો છો તમે, ગ્રેડિંગ કરેલો છે, ચમકદાર માલ છે, બરોબર, લાઇટિંગ વાળો છે. બસો ને બાણું રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. આવી રીતની ક્વોલિટી છે, થોડીક મીડિયમ સાઇઝ જોવા મળી રહી છે, બરોબર. અને ભાગ ટુનો હરરોજ હરાજીનો વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. લાલ કલરનું બટન દેખાતું છે, તેને ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે, બરોબર. આ રીતનો કાંઈક વકલ છે. કેટલી ઠેલી છે ખેડૂતભાઈ? બાર ઠેલીનો માલ છે. કયા ગામનો છે? ઠીક, ડુંગરપરાનો માલ છે, જોઈ શકો છો. બસો ત્રાણું રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. આ પણ સેમ જ ક્વોલિટી છે, લાઇટિંગ વાળો છે, ચમકદાર છે, જોઈ શકો છો.
નેવાસી નેવું નેવું રૂપિયા નેવું
આમાં થોડીક મીડિયમ ક્વોલિટી છે. બસો ત્રાણું રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. આ રીતનો કાંક વકલ છે.
પિસ્તાલીસ બસો પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન સત્તાવન ને છપ્પન, છપ્પન રૂપિયા, છપ્પન, છપ્પન રૂપિયા, બસો છપ્પન, સત્તાવન, સત્તાવન, સત્તાવન રૂપિયા, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ.
બે કેટલી થેલી? બસો ઓગણસાઠ રૂપિયા ભાવ આવ્યા છે મિત્રો.
હા, એકવી વત્તા બત્રી કરો તમે.
બસો ને ઓગણસાઠ, એકવી વત્તા બત્રીસ બંનેની સાથે હરાજી થઈ છે. જોઈશું, બસો ને ઓગણસાઠ રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે. આવી રીતની ક્વોલિટી છે મીડિયમ.
દોડા ભાઈ, તેત્રીસ, તેત્રીસ રૂપિયા, તેત્રીસ, સોતેર, બોતેર, સોતેર, અડતાલીસ, અડતાલીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા, બસો ચાલીસ, ચાલીસ, એકતા, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, અડતાલીસ, બસો અડતાલીસ, ઓગણપચાસ, ઓગણપચાસ ને પચાસ રૂપિયા, બસો પચાસ, પચાસ, એકાવન, એકાવન રૂપિયા, એકાવન, બાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, પંચાવન ને ત્રણ વાર
માલ એમ છે, પ્રીમિયમ ક્વોલિટી હે.
બે પંચાવન રૂપિયા, બસો ને પંચાવન રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. બસો પંચાવન રૂપિયા, થોડીક મીડિયમ ક્વોલિટી છે. બસો પંચાવન રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. આવી રીતની થોડીક ક્વોલિટી જોવા મળી રહી છે. બસો પંચાવન વીસ કિલોનો ભાવ APMC Mahuva. આ રીતનો વકલ છે.
આપો ભાઈ, સો રૂપિયા, સો, સો રૂપિયા, સો, સો રૂપિયા, સો, સો રૂપિયા, સો, સો ને ત્રણ વાર ગાજી સો રૂપિયા.
સો રૂપિયા ભાવ ગયો છે મિત્રો એ વકલનો.
હલો, ત્રીસ ઠેલી મેકો આવડે, ત્રીસ ઠેલી. હલો બસ ઉપર.
એક વાગે ઉધી ને.
સુપર માલ છે.
હાલો આ કોની બસો રૂપિયા મેં કીધું. અસી અસી એકાસી બાસી ત્યાસી ચોરાસી ચોરાસી રૂપિયા એકસો ને ચોરાસી ચોરાસી રૂપિયા એકસો ચોરાસી ચોરાસી ને પંચ્યાસી પંચ્યાસી રૂપિયા છ્યાસી છ્યાસી રૂપિયા એકસો છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી એકસો છ્યાસી ને સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા એકસો એકાણું એકાણું રૂપિયા એકસો બાણું ત્રાણું બાણું રૂપિયા એકસો બાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો એક બસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર બાર બસો ને બાર બાર રૂપિયા બસો તેર બસો તેર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા બસો વીસ વીસ રૂપિયા બસો વીસ ને ત્રણ વાર પીબી બસો ને વીસ
ત્રીસ ઠેલી, ત્રીસ ત્રીસ.
બસો વીસ
રૂપિયા પચાસ રૂપિયા એકસો ને પચાસ એકાવન બાવન પચાસ ચોપન એકસો બાસઠ પાંચ સિત્તેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા એકસો પંચોતેર ને ત્રણ વાર એમાં
મિત્રો મીડિયમ માલ છે. એકસો પંચોતેર રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. એકસો પંચોતેર આવી રીતની ક્વોલિટી છે, જોઈ શકો છો. આ રીતનો કાંઈક વકલ છે. બધા ખેડૂત ભાઈ છે. એકસો છત્રીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે આ માલનો મીડિયમનો, જોઈ શકો છો. એકસો છત્રીસ રૂપિયા ભાવ જોવા, આમાં ઉગાવાળું પણ જોવા મળી રહ્યું છે, બરાબર.
હલો ભાઈ, સુપર
વાળા
બાર તેર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ ને
માલ
સુપર ક્વોલિટી માલ.
બસો ત્રેવીસ બસો ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ એકત્રીસ બસો ને એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બસો સાડત્રીસ સાડત્રીસ ને
સાહેબ જોવા જો આમ ભાઈ હવે. સારું છે. ત્રીસ ત્રીસ થેલી. હાલો સુપર માલ.
બસો ને સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા બસો સુડતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા બસો પંચાવન બસો પંચાવન પંચાવન ને છપ્પન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ ને બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ સાઠ સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર બોતેર બોતેર રૂપિયા બસો બોતેર ને ત્રણ વાર આરતી બસો
સારું છે. બીજા છે કનો દાદા, ઓલી બાજુ મનુ વલ્લભ ને બધા છે. સારું છે.
બસો બોતેર રૂપિયા ભાવ, બસો બોતેર રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. બસો બોતેર રૂપિયા આવ્યા છે. આ રીતની સાઈઝ છે, બરોબર? આ રીતની ક્વોલિટી છે, ગ્રેડિંગ કરેલો છે. બસો બોતેર રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે APMC Mahuva. રોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી નાખજો અને આ વીડિયો હર ખેડૂત અને વેપારી સુધી શેર પણ કરતા રહેજો. બસો બોતેર આ રીતનો કાંક જોઈ શકો છો, વકલની અલગ અલગ કહેવાય છે, થેલ્યું છે. દાદા અમારે સિક્યુરિટી છે, તમે કહેતા હતા ને કે સિક્યો અવાજ ક્યાંથી આવે? આ દાદા સીટીઓ મારે છે. મિત્રો, આ માલનો બસો પાસઠ રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે. બસો ને પાસઠ રૂપિયા જોઈ શકો છો. આવી રીતની કાંક વકલની ક્વોલિટી છે, મીડિયમ ક્વોલિટી પણ જોવા મળી રહી છે, બરોબર? બસો પાસઠ રૂપિયા, બરોબર? તો હવે આ તો ભાગ ટુ વીડિયો, હવે આપણે લઈએ છીએ વિરામ, બરોબર? આવી રીતની થઈ રહી છે હરાજી, તો હવે લઈએ છીએ આપણે વિરામ ભાગ ટુમાં, બરોબર? ચેનલમાં પહેલી વાર હો, નવા હો તો ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી કરીને ભાગ ટુનો વીડિયો તમને આવી જ રીતના મહુવા એગ્રીકલ્ચર અપડેટમાં મળ્યા કરે. તો ચાલો, જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન. કમેન્ટમાં લખી નાખજો તમે ક્યાંથી વીડિયો જોઈ રહ્યા છો, ખાસ કમેન્ટ કરીને જણાવજો, બરોબર? જેથી કરીને મને પણ ખબર પડે. ચાલો મળીએ કાલ ગુરુવારની લાઈવ હરાજીમાં.